Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે દસ વાગવામાં પાંચ મિનિટની દ્વાર છે અને કાનો અત્યારે જાગ્યો છે. કાનો
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો બેટા.
દાડા અને બેઠો ઈ જો.
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કર બધાને.
જય શ્રી કૃષ્ણ કરો બેટા. જય શ્રી કૃષ્ણ કરો દીકુ, જય જય કરો.
દાડા
એટલે દાંત કાઢે છે એટલે હા.
એલા એલા જે જે કર.
જય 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 વાલા કરો.
આય રીટા, આય રીટા ભાદુરી.
દાદા ક્યાં બધા?
દાદા ક્યાં છે દીકુ?
દાદા ક્યાં છે?
જો દાદા ટાટા વહી ગયા. લે લે, જો દાદા નીચે વહી ગયા ટાટા. તને ન લઈ ગયા ને?
તાર જાવું છે?
લે, તને ન લઈ ગયા દાદા ટાટા. લે હવે જા જલ્દી દાદા પાછળ, દાદા વહી ગયા છે.
જો દાદા બહાર ગયા.
હં, જેસીબી કેમ બોલે?
જો
લ્યો, દાદાના ચશ્મા ક્યાં ખોવાઈ ગયા કાનો? લ્યો લ્યો કાનો, લ્યો,
ક્યાં ખોવાઈ ગયા દાદાના ચશ્મા? લ્યો
ચશ્મા ક્યાં જોઈ ગયા?
દાદા ચશ્મા ક્યાં ખોવાઈ ગયા? લ્યો, અરે અરે, લ્યો હવે લ્યો,
લ્યો લ્યો, ક્યાં ખોવાઈ ગયા?
ચશ્મા ક્યાં ખોવાઈ ગયા દાદાના?
ચશ્મા.
એ ખટારો. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જે સ્માઇલ કર્યા પછી સુંદર ન દેખાય.
હસો એટલે સુંદર જ લાગો, કહેવાનો મતલબ એમ.
આ આ આ આ
હસતા રહો, હસતે રહો. હા, દાંત કાઢો એમ કે છે કાનો દાદા, એમ કે છે દાંત કાઢો. હા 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 કરો કર પ્રાશિવ. હવે એને ખટારામાં બધું ભરવું હોય,
ખટારામાં ઠલો આવે.
નાખો બધું. હું જોવે છે, હું જોવે છે.
Round round
જોજો હમણાં કાનું, જોજો હમણાં રાઉન્ડ રાઉન્ડ કરશે હો. એ કર્યું, એ રાઉન્ડ round કર્યું હો.
round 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 round.
એ ડિસ્કો કરશે હમણાં. પ્રાશિવ ડિસ્કો કરતો. એ બાબા આવ્યા. જો જો ક્યાં છે બાબા? લે બાબા ટાટા વહી ગયા, તને નો લઈ ગયા? હમ હા, ધક્કો કેવો મારે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય.
સરસ. ને અહીંયા જો દાંત કાઢવાના તારે.
દાદા ચશ્મા કે કાંઈ ગયા બટા? લ્યો, ખોવાઈ ગયા? ક્યાં ગયા?
ખોવાઈ ગયા દીકો, લ્યો.
લ્યો લ્યો લ્યો, ક્યાં ગયા? લ્યો લ્યો.
આમ કરો, આમ કરો, આમ.
હવે હવે કાલ દેવો કરે ને ગયા કરે.
કેમ ગયા?
યે યે ઉતરી ગયો.
પ્રાશિવ, તે રાખડી ક્યાં બાંધી છે?
રાખડી ક્યાં બાંધી પ્રાચીન તે? રાખડી ક્યાં બાંધી બાંધી કાંઈ?
લે, દાદા એ ક્યાં વગાડ્યું તું તને?
બસ કર. અરે અરે.
ઓ યારે યારે જલ્દી જ થઈ જાય. ઓ ત્યાં હારો હારે જ બતાવી દે.
ઓ એડવાન્સ.
હે બેટા,
એડવાન્સ છે. આપણે એમ કેવી ને દાદા એ ક્યાં વગાડ્યું, એટલે આમ કરીને પછી સીધો હાથ આમ જ થઈ જાય કે ઓ મને અહીંયા થયો તો.
હા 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 કરી દે બેટા. સોરી કહી દે, સોરી કહી દે, સોરી.
કાનું, સોરી કેતા આવડે તને?
સોરી સોરી
કાનું સોરી કહી દે તો બેટા, સોરી સોરી કહી દે દીકુ, સોરી કહી દે, સોરી
સોરી.
પગ સીધા કરીને બેસાય.
સોરી કહી દે, આમ સોરી કહી દે બેટા.
સોરી કહી દે.
સીધા કે ને પગ બેટા, બસ. મારી દીકરો ડાયો પગ પલટવા જા બેટા, પલાઠીમાં બેસી જા, પલાઠીમાં બેસી બેસી જા બેટા. લે દાદા,
હા, મન જે આવીને એટલે ચાળા પાડે
દાદા કેમ ઉધરસ ખાય બાજુ વાળા
એમ ખાય.
એમ ખાય? અરે અરે,
કાનો રાઉન્ડ રાઉન્ડ કેમ કરે?
રાઉન્ડ ઊભો થા, ઊભો થા, રાઉન્ડ કર, ઊભો થઈ જા બેટા, ઊભો થઈ જા.
એ બેઠા બેઠા કાનો કેમ રાઉન્ડ રાઉન્ડ કરે?
જમ્પિંગ જમ્પિંગ કેમ કરે કાનો? જમ્પિંગ જમ્પિંગ
પેલા રાઉન્ડ રાઉન્ડ કરતો, એ જમ્પિંગ થયું. હાલ,
કાનો જમ્પિંગ કરે બેટા, બધું નથી લેવું આવે.
એ હમણાં કાનો રાઉન્ડ રાઉન્ડ કરશે હો. એ કર્યું.
રાઉન્ડ રાઉન્ડ કાનો, રાઉન્ડ રાઉન્ડ કરો બેટા, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ
હા, હું બોલે છો?
કેતે કેતે કેતે
કાનો રાઉન્ડ રાઉન્ડ કેમ કરે? એ કર્યું,
રાઉન્ડ રાઉન્ડ કરો, એ
રાઉન્ડ
એ કર્યું,
રાઉન્ડ રાઉન્ડ.
રાઉન્ડ.
એ એ એ એ રાઉન્ડ રાઉન્ડ કર્યું, એ એ જમ્પિંગ કર્યું, એ એ જમ્પિંગ કર્યું.
આખ્યું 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 આખ્યું. જમ્પિંગ કર, જમ્પિંગ કરો, જમ્પિંગ કરો બેટા, જમ્પિંગ જમ્પિંગ કરો કાનામાં.
ડિસ્કો ડિસ્કો કરતો કાનો, ડિસ્કો કાના ડિસ્કો.
રાશિ રમકડા બહુ ગમે. બધું ગોઠવી છે ને ઠેકડો બધું ગોઠવે.
હા, જો એનું તો આવું બધું ચાલતું રહેશે. કાકાનું મમ્મમ ખાવાનું છે? મમ્મમ શેમાં ખાવાનું છે? ચાલો, એ હજી જાગ્યો જ છે, એને ખાવાનું બાકી છે. આ ફૂજા ફૂજા.
હાલતા પૂરી કરી બધું.
તો જો ગયા હતા નીચે ગાર્ડનમાં છે ને, પ્રાશિવના કાનાના બધા કોસ્ટ્યુમ પહેરાવ્યા હતા ને તે ફોટા પાડવા માટે, તો ફોટા પાડીને આવી ગયા ઘરે. કાકાનો જકાનો એ શૃંગાર કર્યો છે, જે એમનામ જ છે, કાંઈ ફોટા પાડવા દે નહીં. જો અહીંયા કેવા દાંત આવે છે, ત્યાં દાંત જ ન આવે.
દાંત આગળ દાંત કરે.
કા મમ્મી?
બહુ રાશિ દેખી છે ઢીંગલી.
એને ટોપલી જોતીશ મમ્મી ટોયઝની નીચે.
હા,
હે કાનો?
બે જા
પ્રાશિવ, ક્યાં ગયા તા આપણે?
બે વાત. ક્યાં ગયો તો? ત્યાં જવું નથી, અહીંયા જવું છે. બે
હમ ઓલા ખૂણામાં જાવું હશે.
ના, વાયા જવું હોય. હા, જો ના જવું તું ટોપલી ખર્ચ ને ખુરશી.
હા, જો જો જો.
જો જો,
આવકી પ્રાશિવ, આવકી.
ના બહુ ગમે ખુરશી વાહે.
ખુરશી વાંહે જાવ બહુ ગમે.
આમ જો આમ જો આમ જો.
આલે ગધા લે. જય હનુમાન,
હે
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય ગુરુ ઉજાગર.
તો જો અહીંયા મસ્ત કાનાના કોસ્ચ્યુમ અમારા હતા. ફઈ મારા છે ને એ ગયા ને વૃંદાવન ને એ બાજુ, ત્યારે લાવ્યા હતા કાનાના કપડા. તો વણ થઈ રહ્યા કા મમ્મી? પોર મોટા પડતા હતા.
હા, ફોન થઈ રહ્યા, ફીટ થઈ રહ્યા. મહા માપ આવી ગયો હવે.
હમ તો જો પ્રાશિવ જે જે કરવા ગયો, જે જે વાલા બનવા ગયો તો કાનો બન્યો તો કાનો, હે કાનો લે તું ક્યાં કાનો બન્યો તો?
લે. રાખડી ક્યાં ગઈ મકાનની રાખડી? રાખડી ક્યાં છે મારી દીકરાની? રાખડી ક્યાં?
એ વાવા છે ઈ. રાખડી ક્યાં બાંધી એમ પૂછેસ બા.
રાખડી ક્યાં બાંધી કાના એ? ક્યાં કયો રમે?
તો જો અહીંયા બપોરનો ટાઈમ થઈ ગયો છે ને બેસી ગયા જમવા. જમવામાં આજે બનાવ્યું છે ભરેલા, ભરેલા નહીં સોરી,
ગુવાર
આખો ગુવારનું શાક ને રોટલી. મેં કીધું ભરેલા ગુવારનું શાક, આખો ગુવાર, રોટલી, છાશ, આ કાનૂનું જુવારનું પુડલું. કા ચણાનું કર્યું તું?
ચણાનું છે,
મેં કીધું જુવારનું કર્યું તું.
ચણાનું શાક.
કેટલા દિવસ પછી આપણે ભેળ લીધી મમ્મી?
બહુ ચેવડો ન લીધો પછી.
મમરા વઘાર્યા. તો મમ્મી જો હવે શ્લોક બોલે છે ને બહાર છે ને કાનો ટીવી જોવે છે અત્યારે. દાદા આવી ગયા છે. ચાલો બધા જમવા. તો જો આજે છે રાંધણ છઠ, એટલે આપણે બંને રાંધણ છઠ આપણે તો છે ને છઠ પાળીએ જ છીએ. સાતમ કા મમ્મી?
હમ, સાતમ નાની
બે નાની સાતમ એ પાળીએ, મોટી છે. અત્યારે બેસી ગયા છે ઢેબરા કરવા. અમે છે ને થેપલા નથી કરતા, તે ઢેબરા જ કરીએ છીએ. તો ગળા ને તીખા ઢેબરા કરવાના છે. તો જો અહીંયા લોટ ગળા ઢેબરાનો છે, અહીંયા તીખાનો છે. મમ્મી જો વણે છે. અને અહીંયા જો આપણે ગ્લાસ પાડવાના છે. અને અહીંયા તેલ પણ મૂકી દીધું ધીમા ધીમા તાપે, થોડાક આ ઢેબરા થઈ જાય ને કા મમ્મી, ત્યાં પર તળવા મંડી પર જવું છે અમારે બહાર.
હા, થઈ જાય ને પછી તળાઈ જાય.
કાનો સૂતો છે ને ત્યાં કરી નાખીએ ફટાફટ.
એટલે એટલે તો હટ દઈને ઉતાવળ રાખું છું
હા તો ચાલો આપણે છે ને પાડવા માંડીએ ગિલાસ.
જાગી જાય.
જો આવી રીતે તમે પાડશો ને તો તેલ નથી રહેતું, એવું મમ્મીનું કેવું છે ને મેં જોયેલું છે, વાત સાચી છે. પણ મમ્મીને ક્યાંથી આવું જાણવા શીખવા મળ્યું ને અમને નથી ખબર. મમ્મીને કેમ પહેલેથી કે ગામડે બા આવી રીતે કરતા એમ, એટલે મમ્મી હોય ને એના મમ્મી હો.
હા, કરતા હતા.
પછી અમારે અહીંયા આવ્યા પછી મમ્મી આવું કરતા હોય એટલે બાય આવું કરવા માંડ્યા હે ને.
હમ, એ બા થેપલા કરતા હતા.
બાકી સારું આ કુણા રહેશે કે
હા, તો જો બા પેલા છે ને મારા મમ્મીને ઘરે કેમ થેપલા કરે એમ થેપલા કરતા, પછી આ કૂણું કૂણું લાગ્યું ને તો બાય આવું કરવા માંડ્યા. ખાલી મને ન ભાવે આ, બાકી બધાને ભાવે છે. મને થેપલા ભાવે, પૂરી ઓછી ભાવે એમ. પણ આપણે તો કંઈ ખાવાની નથી, નહીંતર કરું છું દર વખતે કા મમ્મી મારા હાટું થેપલા થોડાક કરું એવું છે. તો જો આવી રીતે આ લોટ ભેગો કરી નાખવાનો, આવી રીતે પૂરી પાડી દેવાની, પાછો આમ મૂકી દેવાનો, એટલે મમ્મી મને નાખશે કા મમ્મી.
જયા કરે રામ જયા કરે.
હા હા, તો ચાલો ફટાફટ આપણે કરી નાખીએ. તો જો આપણે ગળી પૂરી હતી ને એ બધી તળાઈ ગયા છે. ઢેબરા પૂરી નો કહેવાય આને, આને કેમ ઢેબરા કહેવાય એટલે?
બની ગયા. જાડા હોય ને એટલે અમરેલી બાજુ તો થેપલા ને ઢેબરા જ કે.
તો જો એવું
હા, પૂછ્યું છે પ્રતિષા બેનને
એ કે અમરેલી બાજુ.
તોય તે ઘણા ઢેબરા એ ઢેબરા જ કે. ફાફડા બનાવે ને ચણા લોટના, એ ફાફડા બનાવે, ઉતાણીએ બનાવે, ઉતાણીએ બનાવે એના.
હા હા, ફાફડા બનાવે બધા. તો આપણા ઢેબરા છે ને વણીને તૈયાર થઈ ગયા છે, તળવાના છે, તેલ આવી ગયું છે, આપણે તળીએ ને મમ્મી કરશે તીખા, ત્યાં આપણે આ તળી નાખીએ. તમે લોટ લઈ લો થાળીમાં, કાથરોટ મને આપી દો, બરાબર ને?
હમ
તો જો અને અહીંયા જો આપણા ઢેબરા ગોરિયા ગોરિયા ઢેબરા રેડી છે, તળી નાખું ને.
કરી નાખ લાલ બદામી જેવા કરજે એટલે હાવ હાવ ઓલા નહીં એકદમ.
ચાલો ઓકે, તમે કયો એવા. ઓકે, તો જો આવી ગયું છે તેલ, તળી લઈએ આપણે ઢેબરા.
બળ્યું બળ્યું હતું ને એ અમે કાઢ્યું છે તે બળીમાંથી
હે મસ્ત તેલ હતું.
એટલે કહું છું, એટલે મેં કીધું ઓલું નથી બાળવું, કીધું આના લઈ લો, વધારે નથી નાખવું, થોડું થોડી તળાય પછી નથી કરવું, કીધું વધારે નથી નાખ્યું મેં.
હમ બરાબર છે.
કેવડો કેવડો મોટો થયો.
મમ્મી આ ફૂલે છે બધા.
હા, ફૂલે ને, ફૂલાવાની જ છે આમાં. આજ મસ્ત લોટ બંધાણો.
જો મસ્ત મસ્ત થાય છે ભાઈ. તમે ઘડીક ઓલું બંધ કરી દેજો પંખી, નહીતર આ ઓલું થાય.
હમ હા, તો
આ ઓટોમેટિક પલટી ન જાય કા? પલટાવી પડે સામે.
ભારે હોય ને વજન ગળી હોય ને એટલે આ લગભગ થઈ જાય, પીળી હોય ને,
હા, એ તરત પલટી જાય હાથે હાથે ફૂલે ને એટલે.
ગળી હોય ને ગોળ વાળી એટલે
જો ઢેબરા, ગરમા ગરમ ઢેબરા
બહુ સારા લાગે. બહુ તું ખાન તો જોઈ કેવા થયા બધા
લાગશે, રેડી છે.
એ નહીં લાગે એટલા કરશે એ બધા નહીં લાગે ને એ બિસ્કીટ જેવા લાગે ગળ્યા બિસ્કીટ કાંઈ પાર લેના.
તો જો ગળા ઢેબરા તળાઈને મસ્ત રેડી થઈ ગયા છે ને હવે વારો છે તીખા ઢેબરાનો. જો આ ગળા બની ગયા અને અહીંયા જો આ તીખા વણાય છે, મમ્મી અહીંયા વણતા જાય છે ને હું હવે તળતી જાઉં છું. તો મસ્ત મજાના તળી નાખીએ.
ફૂલાવાની પૂરીને આનું નામ ઢેબરા કે જાડા હોય ને મમ્મી કે એટલે એને ઢેબરા કહેવાય, નહીતર તો આને પૂરી ન કહીએ કે મમ્મી કે આ જાડા હોય ને એટલે એને ઢેબરા કહેવાય એમ.
હા, ગ્લાસે પડેલા હોય ને એટલે
ગ્લાસે પાડેલા હોય ને એટલે એ ઢેબરા, નહીતર એ પૂરી.
નકરી ફાટલી વણો, નકરી ખાઈ.
એવું છે. તો ચાલો હવે મસ્ત મજાની પૂરી આ ઢેબરા શું કહેવાય તળી નાખી. તો જો આપણા તીખા ઢેબરા પણ થઈ ગયા રેડી. છેલ્લે થોડોક લોટ વધ્યો ને એનો જો મોટો પૂરો થયો, ઈ આ મોટો પૂરો કર્યો મમ્મીએ.
પોચી પૂનમનો,
પોચી પોચી પૂનમડી પોચો,
પૂનમ, પોચી પૂનમની રાત.
એનું ઓલું ગીત આવે ને, પોચી પોચી પૂનમડી પોચી
હા, નહીં, પોચી પોચી પૂનમણી પોચો બેનનો શું આવે?
વીર ભાઈની બેન રમે જમે એમ.
હા, એવું કંઈક છે. તમે જમે
અને મમ્મી જો કાના હાટું અત્યારે બનાવે ચીકુનું જ્યુસ. અમારે બેન જાવું છે ને બહાર, તો મમ્મી કે જાગે તો એ કે કદાચ પપ્પા એ કે પીવરાવી દેશે એમ.
પછી જ્યુસ પાઈ દે છે. ભૂખ્યો તો પછી હું બિચારો રહી શકે.
હા, તમ ન હોય તો પછી શું ખવડાવે કા મમ્મી? તો જો મમ્મી છોકરો ભૂખો ન રહેવો પડે, વહુ રે હાલે. મમ્મી પાસ કે મારો છોકરો ભૂખો ન રહેવો પડે. મેં કીધું વહુ રહેતો તે કે એ નથી ગમતું, પણ એ કે તું ખાતી નથી કે એવું છે. તો ચાલો હવે કામ પતી ગયું છે. તો જો કાનૂની લોકો ગયા હતા ડીમાર્ટમાં, ડીમાર્ટમાં પંદરમી ઓગસ્ટ હતી ને કાલે છે, એટલે સ્કીમ હશે એટલે લાવ્યા છે એરિયલનો પાવડર ને બીજું શું લાવ્યા મમ્મી?
બસ એ પાવડર લાવ્યા હતા, સાબુ લાવ્યા હતા.
દહીં, સાબુ, પાવડર ને જો આ જો બીચના ટોયઝ લઈને આવ્યા. આ ડીમાર્ટમાં નથી લાવ્યા, ટોયઝ વાળાના શોપેથી લાવ્યા છે. આવા બધા અલગ અલગ. હું
મને વધારે આટલું બધું તો નહીં જોયું.
નહીં જોઈ
આલે
શાક શાક લે.
શાક એટલું છે.
બસ. તો જો ટોયઝ લાવ્યા છે ને આવી ગયા છે હાર્દિક. હેલો,
હલો, કેમ છો બધા મજામાં?
મજામાં. ને આજે છે રાંધણ છઠ, એટલે રાંધણ છઠ નિમિત્તે જો આજે બન્યા છે આપણે જે આગળ બતાવ્યા હતા ને બે
વાંધો છે.
ગયા.
ઢેબરા, અને અહીંયા બની ગયું છે રાયતું, છાશ ને બપોરે બનાવ્યું હતું રીંગણાનું શાક.
ઢેબરા.
શું કેવું તારું કાનું?
કાનો જો નો નો એટલે કેમ દાંત કાઢે?
કાનું જો રીટલી કેમ દાંત કાઢે? હે રીટલી દાંત કેમ કાઢે? તાર ક્યાં જવાનું છે ટોયઝ લઈને? અને આપણે ભરવાના છે થેલા મમ્મી, તો થેલા ભરી લઈએ ને હાર્દિક?
હા, ભરી લો.
તો થેલા ભરી લઈએ પછી ચાલો હવે જવું છે વિડીયોને એન્ડ કરવા.
હા,
કાનું ટાટા કહી દે બધાને, બધાને ટાટા કહી દે.
ટાટા કહી દે બેટા, ટાટા કહી દે.
હાલે હા હા હા
એને એમાંથી નથી લેવીશ.
હાલ
જો જો છે ને જો એ આખી તો પેલી મમ્મી મમ્મી
તમને લેવા આવ્યો છો ભાઈ, મોઢું કરી તમે આમ સીધા બેસો તમે.
હાલો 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 એ
આખી તપેલી લઈને દાદા આગળ ગયો મમ્મી.
એવું વારો છે ઘણું વારો.
જો, અને આપણે છે ને
એ એમ નહીં નહીં.
કાંઈ વાંધો નહીં,
બનાવવાનું છે મસ્ત મજાનું, બનાવવાનું નથી, બનાવ્યું છે આપણે મોસંબીનું જ્યુસ, બરાબર?
ઓકે.
તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે.
આ બે જાઓ, બે જાઓ.
તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ચાલો, અહીં બે જાઓ.
Bye bye.